જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું ટીંડોળાનું શાક. તો ટીંડોળા એ ઉનાળા અને ચોમાસામાં મળતું શાક છે. તો આ શાક ઘણા લોકોને ખાવું પસંદ નથી હોતું, પણ આ શાકના ફાયદા જાણીને આ બધા જ આ શાકને પસંદ કરશે. તો આ શાક ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે, ડાયાબિટીસમાં ફાયદો થાય છે, હૃદય રોગને મજબૂત કરે છે અને સૌથી વધારે ફાયદો જે લોકોને વજન ઘટાડવું હોય તેમના માટે તો બહુ જ ઉપયોગી છે. તો અત્યારે આપણે લગભગ 250 ગ્રામ જેટલા ટીંડોળા લીધા છે. તો અમે આ ટીંડોળાને ગીલોડી કહીએ છીએ. તો તમે આને શું કહો છો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો. આપણે ખૂબ જ ટેસ્ટી મસાલા સાથે અને બધાને ભાવે તેવું શાક બનાવીશું. તો અત્યારે ટીંડોળાનું શાક બનાવવા માટે મેં 250 ગ્રામ જે ટીંડોળા લીધા છે તેને સારી રીતે ધોઈ લીધા છે. તો હવે આપણે ટીંડોળાને ની આગળને પાછળના ભાગને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અત્યારે ચોમાસામાં એકદમ સરસ એવા ટીંડોળા મળતા હોય છે. તો ટીંડોળા એ વેલા ઉપર થતું શાક છે અને ચોમાસામાં વેલા ઉપર થતા શાક ખૂબ જ સરસ સ્વાદમાં હોય છે. તો આ રીતે આપણે એક ટીંડોળાના ચાર ભાગ કરી લઈશું અને આ જ રીતે આપણે બધા ટીંડોળા, તો તમે અત્યારે જુઓ તો આ રીતે થોડા જાડા પણ ટીંડોળા છે. તો આ જાડા ટીંડોળા પણ અંદરથી એકદમ સરસ એવા કુમળા હોય છે. તો બિલકુલ બીજ વગરના અને એકદમ કુમળા આ રીતે ટીંડોળા હોય છે. તો હવે બધાને આપણે સમારી લઈશું. તો બધા ટીંડોળાને મેં આ રીતે ચાર ભાગમાં સમારી લીધા છે. તો ટીંડોળાની અંદર વિટામિન સી અને આયર્ન, કેલ્શિયમ ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે, પાચન શક્તિને વધારે છે અને જે લોકો ડાયટમાં હોય તે લોકોને આ શાક ખૂબ જ ઉપયોગી છે. તો હવે આપણે આ શાકનો વઘાર કરીશું. અત્યારે આપણે ગેસ પર એક કઢાઈ રાખી છે. તો કઢાઈમાં આપણે અત્યારે 2 ચમચી જેટલું તેલ લઈશું અને તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. તેલ આપણું થોડું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે ટીંડોળાને સમારીને રાખ્યા છે તેલની અંદર લઈ લઈશું. ગેસની ફ્લેમને અત્યારે આપણે એકદમ ધીમી રાખીશું અને આ ટીંડોળાને હવે આપણે પકવવાના છે. તો ગેસની ધીમી ફ્લેમ પર આપણે તેને આ રીતે જ થવા દઈશું અને તેને થોડીવાર માટે ઢાંકી દઈશું. ઢાંક્યા પછી વચ્ચે વચ્ચે તેને આપણે થોડાક ચમચાથી હલાવતા જઈશું અને આપણા ટીંડોળા ચડે છે ત્યાં સુધી આપણે તેના માટેનો મસાલો તૈયાર કરીશું. હવે આપણે શાકનો મસાલો તૈયાર કરીશું. તો હોટેલના સ્વાદને પણ ભૂલાવી દે તેવો અને જે લોકોને શાક નથી ભાવતું તેમને પણ ખૂબ જ પસંદ આવે તેવું શાક બનાવવા માટે આપણે મસાલો તૈયાર કરીએ છીએ. તો તેના માટે અત્યારે સૌથી પહેલાં તો આપણે લાલ મરચું પાવડર લઈશું. તો મરચું તમે જે રીતે તીખું પસંદ કરતા હોય તે રીતે. તો અત્યારે આપણે 1.5 ચમચી જેટલું લાલ મરચું લઈશું.
સાથે આપણે 2 ચમચી જેટલું ધાણા જીરું લઈશું. તો આ શાકમાં ધાણા જીરાનું પ્રમાણ થોડું વધારે રાખીશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. સાથે આપણે અડધી ચમચી હળદર એડ કરીશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું. અને શાકનો ટેસ્ટ વધુ સારો આવે તેના માટે મેં અત્યારે કસૂરી મેથી લીધી છે, જે આપણે 1 ચમચી જેટલી એડ કરીશું. તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે તેની અંદર અત્યારે આપણે દહીં લીધું છે. દહીં થોડું મોળું હોય તેવું લીધું છે, તે આપણે 3 ચમચી જેટલું અંદર એડ કરીશું. તો તમે દહીં ના લેવું હોય તો તમે પાણીમાં પણ આ મસાલાને પલાળી શકો છો, પણ દહીં લેવાથી શાક આપણું એકદમ ક્રીમી તૈયાર થશે. તો આ રીતે મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ બનાવેલા મસાલાને આપણે થોડીવાર માટે સાઈડમાં મૂકીશું, જેથી બધા જ મસાલા દહીંની સાથે સારી રીતે પડી અને ફૂલી જશે. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને વચ્ચે વચ્ચે એકવાર આપણે શાકને પણ હલાવતા રહેવાનું છે. તો અત્યારે મેં મીડિયમ સાઇઝનું એક ટામેટું લીધું છે, જેના આપણે રફલી મોટા ટુકડા કરી લઈશું. તો આપણે શાક એવા ટેસ્ટી મસાલા સાથે બનાવીએ છીએ કે જે લોકોને નથી ભાવતું તેમને પણ ખૂબ જ ભાવશે અને તમને વારંવાર આ રીતે ટીંડોળાનું શાક બનાવવાનું કહેશે. સાથે હવે આપણે 6થી 7 કળી સૂકું લસણ લીધું છે, તે અંદર એડ કરીશું. તમે લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. સાથે આપણે એક ટુકડો આદુનો લીધો છે, જેને આપણે આ રીતે ઝીણો કરી લઈશું. અને મેં અત્યારે થોડા મોળા હોય તેવા લીલા મરચાં 4 લીધા છે, જેના આપણે આ રીતે રફલી ટુકડા કરી લઈશું. અને અત્યારે આપણે આ મસાલાના ભાગનું થોડું મીઠું એડ કરીશું. સાથે આપણે થોડી લીલી કોથમીર લીધી છે, તે પણ અંદર એડ કરીશું. અને બધા જ મસાલાને બિલકુલ પાણી અંદર એડ કર્યા વગર પીસી લઈશું. તો મસાલાને પણ આપણે સારી રીતે પીસી લીધા છે. તો હવે આને પણ આપણે થોડીવાર સાઈડમાં રાખીશું અને શાકને જોઈ લઈએ. તો હવે આપણે શાકને જોઈએ. તો આ ટીંડોળાને પકવતા લગભગ આપણને 10 મિનિટ જેટલો સમય થયો છે. તો એકદમ ધીમા ગેસની ફ્લેમ પર આપણે તેને પકવવા માટે રાખેલા, તો તેનો કલર પણ આ રીતે ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે તેને આ રીતે વચ્ચેથી તોડીને જોઈશું. તો વચ્ચેથી આ રીતે 2 ટુકડા થઈ જાય છે, એટલે આપણા ટીંડોળા સારી રીતે ચડી ગયા છે. તો હવે અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ટીંડોળાને આપણે તમે જોઈ શકો છો અંદર આ રીતે તેલનું પ્રમાણ પણ રહ્યું છે અને આપણા ટીંડોળા સારી રીતે ચડી ગયા છે. તો હવે આને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈશું.
તો અત્યારે કઢાઈમાં 1 ચમચી જેટલું તેલ વધ્યું છે, તો આપણે ફરી 1 ચમચી જેટલું તેલ અંદર એડ કરીશું. તો બહુ વધારે પડતું આપણે તેલ અંદર એડ નથી કરવાનું. તો ખૂબ જ ઓછા તેલની અંદર જ આ શાક બનશે તો પણ ખૂબ જ સરસ બનશે. હવે તેલ આપણું થોડું ગરમ થાય એટલે તેની અંદર આપણે થોડી રાઈ એડ કરીશું. રાઈ આપણી ફૂટવા લાગી છે તો થોડું જીરું એડ કરીશું, અડધી ચમચી જેટલું. સાથે આપણે થોડા મીઠા લીમડાના પાન લીધા છે તે અંદર લઈશું અને થોડી હિંગ એડ કરી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ ધીમી રાખીશું. હવે આપણે જે ટામેટાં, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી છે તેને આપણે તેલમાં લઈ લઈશું. ધીમા ગેસની ફ્લેમ પર હવે આપણે આ પેસ્ટને 2 મિનિટ માટે સાતળીશું. મસાલાની પેસ્ટ પણ આપણી સારી રીતે સંતળાઈ ગઈ છે અને આ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે મસાલાની પેસ્ટ દહીં સાથે તૈયાર કરીને રાખી છે તે અંદર લઈ લઈશું. હવે બાઉલમાં આપણે થોડું પાણી લઈ અને તેને પણ અંદર મિક્સ કરી લઈશું. હવે બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી અને થોડીવાર માટે ફરી સાંતળીશું. જ્યાં સુધી અંદરથી બધું તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે આ મસાલાને સારી રીતે સાંતળવાના છે. તો આ રીતે મસાલાને સારી રીતે સાંતળીશું તો શાકની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો લાસ્ટમાં હજુ આપણે એક વસ્તુ એડ કરીશું જેથી શાકનો સ્વાદ 100 ગણો વધી જશે. બધા જ મસાલા આપણા સારી રીતે સંતળાઈ ગયા છે અને આ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે ટીંડોળાને રાખ્યા છે સાઈડમાં તે અંદર લઈ લઈશું અને મસાલા સાથે સારી રીતે મિક્સ કરીશું. હવે આપણે શાકની અંદર ટીંડોળાના ભાગનું મીઠું એડ નથી કર્યું, તો અત્યારે આ સમયે હવે આપણે મીઠું અંદર એડ કરી દઈશું. તો અત્યારે આપણે અડધી ચમચી જેટલું મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે.
હવે શાકને તમારે જે રીતે રસાવાળું રાખવું હોય તે રીતે તમે પાણી અંદર એડ કરી શકો છો. તો પાણીને અત્યારે આપણે થોડુંક ગરમ હોય તેવું જ અંદર એડ કરીશું, જેથી આપણો શાકનો સ્વાદ ફીકો ના પડે. તો અત્યારે હું અડધા ગ્લાસ જેટલું પાણી અંદર એડ કરું છું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ શાકને તમે ભાત સાથે પણ ખાઈ શકો છો, રોટલી સાથે પણ ખાઈ શકો છો, ભાખરી, પરાઠા, પૂરી સાથે આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે શાકનો સ્વાદ વધી જાય તેના માટે અત્યારે મેં શેકેલા શિંગદાણાનો ભૂકો લીધો છે, જેને મેં થોડો ઝીણો કરીને લીધો છે, જે આપણે 2 ચમચી જેટલો અંદર એડ કરીશું. અને સાથે મીઠાશ માટે મેં 1 ચમચી જેટલો ગોળ લીધો છે. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને ફરી આપણે હવે ગેસની ફ્લેમ ધીમી રાખી અને 2 મિનિટ માટે આ શાકને થવા દઈશું, જેથી બધા જ મસાલા શાકની સાથે સારી રીતે બળી જશે. તો 2 મિનિટ પછી હવે આપણે ઢાંકણ લઈ લઈશું. તો તમે જોઈ શકો છો, શાકનું બધું તેલ આ રીતે શાકની ઉપર આવી ગયું છે. તો હવે ફરી એકવાર આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ઉપરથી આપણે થોડી લીલી કોથમીર લઈ લઈશું અને અત્યારે ગેસની ફ્લેમ અત્યારે બંધ કરીશું. તો તૈયાર છે આપણું ગ્રેવીવાળું ટીંડોળાનું શાક. તો તમને મારી આ શાક બનાવવાની રીત કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.